ઓય, મારા હગા કાકાના છોકરાના લગ્ન છે તો ચણિયા ચોળી થારે જોઈ કે નહીં?
આ તો પણ લેવા માંડ ને ભાઈ. આ અહીંયા શું કરે છે?
તો મારા કાકા તો એના કાકા નો થયા.
જીજાજી, મારી ઘરવાળી છે હો.
જીજાજીની ટાલ કરવા આવ્યો છો કાં? જોઈ લો હમણાં.
જો ભાઈ, આમાં ત્રણે મેચિંગ થઈ ગયું. આ ભાભી હાટું, આ મમ્મી હાટું ને આ મારી હાટું. હવે હું ચણિયા ચોળી જોઈ લઉં મારા. લે પકડો તું.
તો ભાઈ મિત્રો, આ છે મારો હાળો ને આ બધાય કપડાં છે ને એને પાસ કર્યા છે એના ઘરવાળા હાટું થઈને, પણ એનું બિલ આપવાના છે આ જીજાજી.
આ હું કરો છો?
સ્ટોરી ચડાવું છું, આખા ગામને ખબર તો પડવી જોઈએ ને બિલ કોણ આપે છે એમ. લાલા, હા, બિલ જીજાજી આપે છે.
જો ભાઈ, આ રિસેપ્શનમાં કેવા સરસ લાગશે. એક આ મારા ને આ મારા ભાભીના. અને આમાં છે ને આ કારસમાં 13 જાન્યુઆરી સુધી બધામાં 50%નું ડિસ્કાઉન્ટ છે, એટલે તારું ફ્રીમાં થઈ જાય. અને આ તો આ પકડ, હજી હું પીઠીનું જોતી આવું.
ભલે 50% ડિસ્કાઉન્ટ હાલતું હોય, પણ આ 50% પૈસા છે ને એ ભરવાના છે જીજાજી. કોણ ભરશે? પણ ઊભો તો રે, ઓય, ક્યાં જશો હાળા? ઓયો ગયો.
જો ભાઈ, પીઠીનું થઈ ગયું, મહેંદીનું થઈ ગયું, ગરબાનું થઈ ગયું, હવે ખાલી જાનનું ગોતી આવું હો. તું આ પકડ હાલ.
તો ભાઈ મિત્રો, આને કહેવાય મફતની મજાન સાપરે ધજા. તને કેવું આમ અનુભવ થાય અત્યારે? અરે કાંઈક તો કે અનુભવ તો કેલા, સ્ટોરી મૂકી છે, ગામને બતાવવું છે. ઓય વયો ગયો.
લે ભાઈ, જો મારું તો આ જાનનું થઈ ગયું અને આવો સેમ ટુ સેમ જભ્ભો છે ને તાર જીજાજી પાસે છે, એટલે અમે બે તો મેચિંગ કરી લીધું છે. હવે તું આવું મેચિંગ કરી લેજે. અને આ ભાભી હાટું છો. આમાં અહીંયા 10,000ની ખરીદી ઉપર લકી ડ્રોના કૂપન મળવાના છે. એમાં આઈફોન 16, આઈ વોચ ને એવી તો કેટલી વસ્તુ મળવાની છે. અને તને ખબર છે આપણા બેના જોર કેવા કરે નસીબ. આમાં અહીંયા છે ને 365 દિવસ કાંઈક ને કાંઈક ઓફર હાલતી જ હોય, એનોય ફાયદો આપણે લઈ લેવો. હાલ હું એકાદો આટો ફેરો કરતી આવું.
તો ભાઈ આ છે મારો હાળો સુંદર, જન્મ તારીખ છે 13 અને જીજાજીના પૈસે કરે છે લીલા લહેર. હેશટેગ જીજાજીની ટાઇલ. હું કેવું તારું સુંદર? અરે પણ ઊભો તો રે, હેશટેગ માર્યું છે. ઓય, બિલ તો આજે એની પાસે દેવડાવું.
જીજાજી, મને તમારા ચેનલની બધી ખબર છે. મને શરમાવીને બધું બિલ મારી પાસે દેવડાવવું છે કા? પણ હું તમારો સારો સુંદર છું, બિલ તો તમારે જ ભરવું પડશે.
કેટલું બિલ છે સાહેબ?
2 મિનિટ સાહેબ, કરી દો બિલ.
હાળી બહુ કોશિશ કરી પણ કાંઈ મેલ ન પડ્યો. આજે લગભગ ટાઇલ તો મારી જ થવાની છે.
તો મારા મોજીલા મિત્રો, બિલ તો બન્યું છે જીજાજીનું, પણ આપશે આ સુંદર. એ જીજાજી, ભાગો છો કે આ દર્શકોને તો કંઈક કહેતા જાઓ.
હું કહું?
બિલ કોણ ભરશે એમ? જીજાજી, તમારી ગેમમાં તમને જ લપેટી લીધા. હવે દર્શકોને કહો કે બિલ તમે જ ભરશો.
મારી ગેમમાં મને જ લપેટે છે એમ? તને એમ કે શરમનો મારે હું બિલ ભરી દે કાં? પણ સુંદર, જીજાજી પાસે આનો જવાબ રેડી છે.
તમારું બિલ હું ભરું છું એના વિશે દર્શકોને શું કહેવું છે? બોલો બોલો.
કાંઈ નહીં, ભગવાન બધાયને તારી જેવા હાળા દે. ભર દે બિલ.
સુંદર, તે રમત તો રમી પણ મારી હામું થાકી ગયા હારા હારા, અને ભલ ભલાને પાણી પીવડાવી દઈને એવા છે આ જીજાજી તારા. હામું જો માં, હવે સાનો માનો બિલ ભરી દે. અને હા, તને પાણીપુરી ભાવે ને, હમણાં તને 10ની પાણીપુરી ખવડાવું મારા તરફથી. તો ભાઈ મારા મોજીલા મિત્રો, તમારી ઘરે લગ્ન હોય, રિસેપ્શન હોય, કંકુ પગલા હોય, બેબી શાવર હોય યા પછી કોઈ પણ શુભ પ્રસંગ હોય, દરેક પ્રસંગોને અનુરૂપ લેડીસો માટે ટ્રેન્ડી અને લેટેસ્ટ ફેશન ડિઝાઇનિંગના દરેકે દરેક આઉટફિટ્સ તમને એક જ જગ્યાએથી મળી જવાના છે. મતલબ કારા સ્ટેન્ડમાંથી, મતલબ અહીંયાથી તમને મળી જવાના છે.
અને હમણાં અહીંયા છે ને ઓફર ચાલુ છે હો.
હા, તમે જેટલા પણ આઉટફિટ્સ તમે અહીંયા જોઈ રહ્યા છો ને, એની અંદર તમને ફ્લેટ 50% ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. અને આ ઓફર છે હા, તો પછી આ ઓફરનો લાભ લઈ લેજો.
13 જાન્યુઆરી સુધી જ.
હજી પણ એક ઓફર છે કે જો તમારું બિલ 10,000 કરતાં વધારે બને છે તો પછી તમને એક લકી ડ્રોનું કૂપન મળશે અને જેમાં તમે આઈફોન 16, આઈ વોચ અને બીજા ઘણા બધા ઇનામો તમે જીતી શકવાની તક મળે છે. બરાબર ને?
અને આવો અહીંયાનું કલેક્શન બહુ સારું છે, એટલે પાછા પહોંચી જાજો લાભ લેવા.
એડ્રેસ, ફોન નંબર બધું મેં સ્ક્રીન પર આપેલું છે, બરાબર? નોટ કરી લેજો. આ રીલ, આ સ્ટોરી બધાને શેર કરી દેજો, સેવ કરી લેજો, એટલે હું તમને ગમે ત્યારે કામ લાગે હો.
હા.
બાકી નામ ભૂલાય નહીં, કારાસ trends.